અને તમે જે આમને જોઈ રહ્યા છો, આ શિવાલય રેસ્ટોરન્ટના ઓનર છે. તમે જે આમનો તડકો જોઈ રહ્યા છો, આવો જ તડકાવાળું જોરદાર તડકતું ફડકતું જમવાનું બનાવીને ખવડાવે છે અને એકદમ પેટ ભરાઈ જાય તેવું ઘર જેવું જમવાનું આ જગ્યા પર તમને મળી જશે. અહીંયા તમે જોઈ જ શકો છો ક્રાઉડ કેટલો છે. અને શિવાલય રેસ્ટોરન્ટની એક ખાસ વાત એ છે કે અહીંયા તમને ટોટલી સ્ટાફ બધો લેડીઝ સ્ટાફ મળી જશે, જેના કારણે અહીંયા તમને કિચનમાં પણ એટલું હાઇજીન મળી જશે અને જમવાનું પણ એકદમ શુદ્ધ શાકાહારી અને ઘર જેવું જમવાનું મળી જશે. અહીંયા આગળ તમને અનલિમિટેડ થાળીનો કોન્સેપ્ટ છે.
શિવાલય રેસ્ટોરન્ટમાં અમે ઘણા ટાઈમથી જમવા માટે આવીએ છીએ. ગરમા ગરમ પંજાબી, ગુજરાતી, કાઠિયાવાડી અનલિમિટેડ સિત્તેર રૂપિયા ફક્ત, ટેસ્ટફુલ જમવાનું મળે છે. અમે ઘણા ટાઈમથી અહીંયા જમીએ છીએ.
કાઠિયાવાડી થાળીમાં પણ તમને સેવ ટામેટાનું શાક, રોટલો, રોટલી, ઘી, ગોળ, રીંગણનું ભરતું, દાળ, ભાત બધું મળી જશે. જેમાં આપણે આ સેવ ટામેટાની સબ્જી ટ્રાય કરીએ છે. ખરેખર ટેસ્ટમાં બહુ જ મસ્ત છે. ઘર જેવું જમવાનું મળી જશે અને એમાં પણ હાઇજીનનું પણ એટલું ધ્યાન રાખવામાં આવે છે.